Ram Ram ડાયરાને, welcome to Desi Maldhari blog ને કેમ છો ફેમિલી બધા? મજા મજામાં જઈશો ભાઈ. શરદી નેક્સ્ટ લેવલ આટો લઈ ગઈ છે. તો અત્યારે પાડે જવું ને વાઘ હકવવાનું છે અને હાલે કોઈ જરાક નજર કરશો તો બાપ દીકરો બે ફોન જોવે છે. અને ભાઈ એ ખાતરના ઢગલાની ડીલ થઈ હતી ને હજી ભરવા આવ્યો નથી, કેમ કે માવઠો પત્તા ઠોક નહીં. એટલે તમે બધા એને કોમેન્ટ કરીને કહો ભાઈ હજી દીધું નહીં. તમે મેં એક બ્લોગમાં કીધું ભાઈ દેવાઈ ગયું. એટલે હવે છે ને ભરી જાય ને તો ભરી જાય, ને એ બિસાડો બધું અહીંયા પૂરું થઈ ગયું છે તો અમે નહીં આવે. તો હું છે ને કંઈ કામ તો નથી, વાઘ હકવવાનું છે ખાલી, પછી ચરો લેવા જવાનું છે. તો હું તો ફેમિલી અત્યારે છે ને તમારો ભાઈ જવાનો છે ચરણ ભારી લેવા. પિલ્લું દેખાડું તમને નાના નાના, જોઈ લ્યો ભાઈ હે ને. બાકી મસ્તીના એકચ્યુઅલી હે ને વરસાદ જેવું હતો ને એ બધા હે ને ઓલી કૂતરી અહીંયા લઈ આવી હતી, એટલે હાલતા થઈ ગયા હે ને મોટા થઈ ગયા ઘરના હે ને ડેલામાં કંઈક કંઈક પહોંચતા હોય આવીને. એટલે અહીંયા બેસીને આમ આપણે વાળાધારી હતી ત્યાંથી પછી અહીંયા આવતા રહ્યા. અત્યારે આ ભાઈ મોટા થાય ને એટલે અહીંયા અહીંયા રહીએ ને ઘરની નિગરાણી કરે. તો મારે હે ને દાંતણું લેવાનું હતું, જો ભૂલી ગયો યાર રહી. તો ચાલો બધા કન્ટિન્યુ, તો અમે હગરામ ટારિયા બે ભારી લેતા આવી. ભાઈ લગભગ હગરામ ટારિયા ના તો પાડશે, પણ તોય હું ફાઈવ એક્સમાં પાછળ ઝૂમ કરીને દેખાડું. એની ધ્યાન નથી ભાઈ હજી અમારે છે ને આવી લપુ કાયમી ની હોય ભાઈ. જરા લેવા જવાનું થાય ને તો વાત જ યાર થાય નેક્સ્ટ લેવલ. પણ કાંઈ કરવું ભાઈ, ધરાડ ધરાડ જવું પડે. વજન ચડાવવાનું ગાડીમાં એ જ વહમો લાગે, એ કાંઈ ઉપાધિ ના હોય. માંડવી પાથરે પડી છે તો કરી લીધી માંડવી. મેઘરાજા મેઘરાજા ડેન્ડરડા દેવરાઈ દીધા અમારી તો ભાઈ. એવું બધું હે તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. અમે છે ને આમ જાય ઓલી કોર ક્યાંક ને પછી તમને મળી જાય ખેતર બેતરમાં વેલા બેલા દેખાડી કેવા છે અમારા દીકો. તો ફાઇનલી મિત્રો બે ગાડીઓ રાખી દીધી અને આપણે જવાનું આમ વેલા કાઢવા. એ આવી રીતના મુશ્કેલીમાં નીકળના પડતા. ટ્રેક્ટર આવે છે ને એને નડે નહીં તો સારું, આપણે ગાડી લગભગ તો નહીં નડે. પછી એના અમારા ભાઈ જોઈ લે, આ કંઈક હતું ને બધું બળી ગયું ભાઈ. આની વાહે આવ્યો ભાઈ હું, કોઈથી આવી કોઈ ચરો લેવા આવ્યો નથી. કારણ કે કોઈક લતાવે ને એ બી કોઈ ભાઈ એને શેઢાઓની પથ્થારી ફેરવી નાખો એમ કે આપણે છે ને રંજાડિયા હોય એટલે તમને ખબર જ હોય, આપણે જઈને કંઈ હરખી બાગાજી જ બોલવાની હોય. હવે શેઢામાં છે ને આમ હોહરા કરી દે કેડી મારા ગયો એટલે પછી એને ના પાડે અમુક ખેડૂત, અમુક જ.
વીડિયો છોકરી પાઇપ લઈને જાય છે પેલા ઈ દે.
<laughs>
શું તો આવો અગલા ભાઈ કપાળમાં ડોકું હો. ઈ પેલા બોલા
હા તો જો ભાઈ તમને પાઇપ દેખાડી દો.
અમને મેલવાનું મહેમાન
આમ જો વળી કોઈ જાય છે એ પાઇપ લઈને જાય છે, તમને દેખાતું હોય. ઓર અગલો ભાઈ પેલા જાય છે ને હું વાહે જ જાઉં એટલે શું કે લાગે બાગે લોહી નહીં તાર અગલા ભાઈ આમાંથી જવાનું હોય ભાઈ. આમાં ભારી લઈને કેમ નીકળશે? ફેમિલી ભારી કરી લીધી ને આમ બે ભાઈ જાય છે ગાડીઓ લેવા. ભારી ઓલી કો રાખી દીધી, આલી કરે ને ભાઠા પડે ભારી લઈને જઈએ તો કદાચ ચાંચી. મારા અગલા ભાઈ ભેગા આવે એટલે ભાઈ ખતરો રાખવો પડે. અને એક તો પાછી આ માંડવી જોઈ લીધું બગડી ગઈ. આમાં પછી અમે ન મારતા હોય તો મારે કોણ, તમે જ જેઠાની પથારી ફેરવો. જોઈ લે બધી પાથરી પડી. હા બિસાડાનો હતો બધી કે જોઈ લો આવું કરી લીધું. ખડખંવાડિયાને સી એમ. અમારા ગામમાં ક્યાંય ચરો નમરે ભાઈ, વહેલા નમરે. અહીંયા હેઠ લેવા આવવું પડે બાજુના ગામ. ગાડી હોય ને એટલે, નકર પેલા હે ને એક ગાડી હતી ને હગલા ભાઈ, તમે પેલા વીડિયો જોતા કેવી રીતના બબે એક ગાડી બે ભારીને માથે હું અમારે હગલો ભાઈ લઈ આવે એ હગલો ભાઈ. અને ખેડૂત આગળ થોડીક જાય રોતણા રોહી તમારે કપાસનું થોડું
આપને ડબ્બો ભર્યો રામા. આના તે આવો
વાહે રહ્યું હવાજનું પિંજરું હે.
ઓલા તો ઈ આવી.
આમાં જોઈ લ્યો કઈ પાંદડા નથી રહેવા દીધા, એવો વરસાદે ઝાપટી નાખ્યો. માંડવી છે એટલે ભાઈ. મિત્રો બે ભાઈની ભારી થઈ ગઈ છે, બે ભાઈ જાય. મારી ભારી જરા ગાંઠ બંધાણી છે કે ફૂગે તો ફૂગે એવું બધું છે, વીમા વાળું છે. રસ્તો જોઈ લ્યો, ચેક કરો ભાઈ, નેક્સ્ટ લેવલ છે ને. વરસાદને આવી રીતના આમ કરી નાખ્યો, નકર આવો નતો ટાઈ સટી આમાં બધા હાઈવે ઉપર ચડ્યા પછી જડીએ છે ઈ હગલો ભાઈ ભેડા હોય પછી બજારે ગંજુ થાય હો ભાઈ. મારી તો ભારી કેમ હોય એ તો નથી ખબર, આની ભારી જોઈ લ્યો નેક્સ્ટ લેવલ છે ને ભાઈ. એક સેકન્ડ, અહીંથી આપણે છે ને આમ જવાનું છે. મોટર વાળા મારે હમું જ જોતા રહી. મિત્રો ફાઇનલી ઘર પે આવી ગયા ને હવે બાકરાનો ચરો નાખી દીધો છે. અને થાય છે હું ભાઈ, બાકરા મારી રાહ જોઈને બેઠા હોય કે મહિલો આવે ને ચરણ ભારી લેગા, અને હું આ મહેનત કરતો હોય. અને અહીંયા તો આ બધે બગાહા ખાતા હોય ત્યાં બગાહા ખાઈને દી કાઢ નાખે એમ સમજો ને. બપોર તો આજના થઈ ગયા, કેમ કે અગિયાર ને ચુમ્માલીસ તો થઈ ગઈ ભાઈ.
આમાં દી જતા હું વાર લાગે, એક ખાલી ભારી લઈએ બપોર થઈ ગઈ. વિચાર કરો ને, હવે બધા ચરે છે અત્યારે. કંઈક તો એટલે જ ભૂખે મરી ગઈ બપોર લગન. અને આજ પાછી એક ચરણ ભારીનો આગો કરવાનો, કેમ કે આપણે કાલ લગભગ વાઘમાં જવાનું, લગભગ નહીં હોય સો ટકા વાઘમાં જવાનું, કેમ કે પૂનમ છે ને બાપાની જવાના દ્વારકા. પૂનમ ભરો એને સૂર્યભાઈ આપણે આ એક ઘરે રાખ્યું હોય. આચારમાં કાંઈ સમજાતું નથી, કેમ કે આચાર હોજી ગયો, ભાર કરી ગયો છે કે કંઈ કરડી ગયો ખબર નથી પડતી. એટલે આલિકોનો કાન બાંધવાનો છે આનો, એટલે ઓલિકોનો આચાર દુખતો ને એટલે આલિકોનો કાન બાંધવાનો, ઓલિકોનો આચાર દુખતો હોય ને તો આલિકોનો કાન, એટલે આમ હોજી જાય ને એટલે એવો કંઈ હુદકો છે આ નાનકડો એવો. તો તીરો અહીંયા જ છે, લઈને આલિકોનો કાન બાંધી દે, ઓલિકોનો આચાર દુખે. અને આપણા ભાઈઓ આવી ગયા ભાઈ હિસાબ એ સગરામ ટારિયા હોતી એ હગરામાં હજી એક ફેરો લેવા તો જવું જોઈએ. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહ્યા. હજી ઘણું કામ છે, આપણે ખડબડ કરવાનો કીધો છે, પણ હવે જોઈએ. હુદકો ભાઈ બાંધી દીધો કાન ફાઇનલી. આ આચાર દુખતો હતો ને એટલે પછી કીધું આ આલિકોનો કાન બાંધી દો. મા બાપા કહીને ગયા હતા કે એવું કામ કરી નાખજે મયુર, નકર સાંજે નરા નોખા થઈ ગયા. અમે જોડા તો જોડતા હતા, કેમ કે બે એક દિવસે કીધું આને એક એની ઓલી કર્યું એને અને એક આ મરવા જેવું પડ્યું ને એને એ બધાને ખડ કરવાનું, કેમ કે કારા ટોલા ભાઈ થઈ ગયા નેક્સ્ટ લેવલ. વરસાદ માથે ગયો ને એટલે હજી આ બાકરે કંઈક નેરવા હે ને કે રાની પથારી ફરી ગયો હતો અટાણે. ટાઈટું નથી પડતી ને એટલે ભાઈ ટાઈટું પડે તો વધારે થઈ ગયા. ઉપાધિ છે ભાઈ અમારા બિઝનેસમાં. ખડનું શું થાય ખબર નહીં. બે એક ભારી આવી ગયો, હજી એક બબો પછી લેવા જાય ગયો હે, એટલે કાલનો સ્ટોક થઈ જાય ને તો કાલ આપણે વાઘ હાંકવાની જ ઉપાધિ છે. આ લંગડા ફંગડા ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ ને એક અગિયાર અગિયાર બાર તો ખાલી ઘરે જ રહીએ ભાઈ મોટા. એટલે લવારા નોખા, લવારા જે હોય પચાસ પચાસ જેવા થઈ છે લવારા, ઘેટા બેટા બધું થઈને પચાસ જેવું હોય છે મારા હિસાબથી. અને અગિયાર બાર એટલે સાઠ સિત્તેર જેવું ઘરે રહીએ. એના બધા હાટો હે ને આ એક ભારીમાં તો આ પૂરું તો પડી જાય છે, વાંધો ન થતો. જેમ મોટા થાય ને એમ વધારે ભારી લેવા, દીમાં બે ભારી ખાઈ ગયા છે પછી એક સમય આવશે ને એટલે. કપાસની ભેરનું કાંઈ છે નહીં ઓણ, એટલે હે જરાક એ ઉપાધિ છે. કપાસની ભેર હોય ને તો કપાસની ભારી કાંઈક આવી જાય બે, કપા ખાઈને નબળી જાય. આ આજ બે છોટા લઈ આવ્યો ટ્રાય કરવા હતું, એમને શેટામાં ઊભા હતા ને વહેલા ભેગા કાપી લીધા. તો ભાઈ ફેમિલી તમારો ભાઈ પાછો જાય છે તરાની ભારી લેવા ગઈ છે. અત્યારે યાદ આવ્યું કે વ્લોગ ચાલુ છે. અમારે યહાં નદી is very danger, આગળ આવતી છે નદી, નદીમાં થઈને જવાનું છે.
છૂટા હાથે કેવી રીતના હાંકવે આમાં? કાંઈ કરે અમારા લડકા इसमें ભાઈ. માન નદી પાર કરી, મેં કીધું આજ તો ગયો, હવે વાંધો ના આવ્યો. પાછું નદીમાં આવી છૂટા હાથે ન મેં કે નગર હેન્ડલ ગઈ પકડી દે. હેન્ડલ પકડવા જાય ફોન પડી જાય ને ફોન કઈ શબ્દ નથી. તો આપણે અહીંયા અમે વાડીમાં જવાનું હે, બહુ ભલો નથી કરવું, કેમ કે વાઘ આવી જાય ને મોડું થઈ ગયું જરાક, પાંચક જેવું થઈ ગયું, પાંચક વાગે આવ્યો છે. તો તમે બધા જોડાઈ રહેજો ને. આપણી નદી છે અહીંથી આપણે આમ સીધે સીધા જાતી ચડી જાય તો આપણા ભાઈ ઈ વાત છે. તમે ભાઈ ફાઇનલી ભારી થઈ ગઈ છે, કાવાસાકીમાં રાખી દીધી છે. ગરમી ચેક કરો ભાઈ, નેક્સ્ટ લેવલ ચડી ગઈ છે. એવું બધું છે ને ઘરે પુગાડી હજી અને બાંધવાની છે. અને વાઘ આવી ગયું છે, જેમ કે અહીંયા પાતળીમાં જ છે. અહીંયા રહ્યું ભાઈ, આ નીચે આપણે ગાડેડા છે દેખાતો હોય તો, અને માથે છે સૂર્યભાઈ ટોકે દેખાતો ને આટલું ઝૂમ થાય ભાઈ, તો નેક્સ્ટ થાય, બહુ નથી થતું. હવે બરાબર હું ભારી ઘરે પુગાડું, વાઘ આવી ગયા ત્યાં તો. ફેમિલી અત્યારે છે તમારો ભાઈ જાય છે તલીવાડે વિડીયો અપલોડ કરો. સાત વાગ્યા છે, જરા કામમાં મોડું થઈ ગયું, બીજા આડાવરા કામ આવી જાય, લપુ જવા દો ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે તલીવાડે તમારો ભાઈ જાય છે ઘરે, એટલે મેં કીધું છે ને હમણાં બે દિવસે વિડીયો છે ને, આજનો વિડીયો જે છે ને માથું ચડાવી દીધું ભાઈ છે ને, નહીં હોય ને તો સો રૂપિયાની એમબી કરીને તો અહીંયા વિડીયો ચડ્યો તેર મિનિટનો છે ને, કાલે તમને જોવા દઉં. તો મિત્રો આપણે મળીએ છે ને નવા ટોપિક સાથે, અને બસ આટલું જણાવવા મેં એને અત્યારે વ્લોગ ચાલુ કર્યો. ભાઈ કંટાળી જાવ એક વિડીયો મેં કહું કંઈક કંઈક નેટ નું હાલે ને ત્યાં તો રામે રામ ડાયરાને.